રામ રામ, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. હાલો, લગભગ તો મારી ગણતરીમાં તો 8 જેવું થવા આવ્યું છે. વિડીયો અત્યારે ચાલુ કર્યો.
8:30 થઈ ગયા.
આજે હે ને કાલ મારા બાને ગયા હતા, બધે આંટો મારીને રખડીને હાવ થાકી ગયા હતા. સાંજે પહોંચ્યા હતા એને 9, 9:30. અને પછી ઘડીક ઘરે બેઠા હતા, દક જેવું થઈ ગયું હતું. તે હવે ઉઠવા મોડું થઈ ગયું. ઉઠીને પેલા ભેંસ ધોઈને હજી જો રોટલા ઘડવું, ઘઉંના આપણે થઈ ગયા અને બાજરાના ઘડવું. અને રાજુ ફોલે નક્કી વટાણા, નક્કી લસણ ફોલે હે. અને હજી શાક બનાવવાનું બાકી છે. એવું બહુ આપણે નીંદવા સારો ને એવું કામ નથી, એટલે મોડું થાય વાંધો નહીં. હવે આજ કાં જીરામાં પાણી વારવાનું થાય છે અને કાં ઘઉંમાં સીમા વારી નક્કી નથી જીરામાં તે એમાં પાણી વારવાનું છે.
જીરામાં.
બહાર બીજું માલઢોરનું કરવાનું. અત્યારમાં આપણે પાયરવાનું સાઈન નાખી હતી. જો કેટલા હોલેડા પણ આવી ગયા. બધા પક્ષી વૈન વૈન આયા છે, કોઈ પક્ષી બાકી નહીં. જો કબર્યું છે, હોલેડા છે, કબૂતરા છે. રોટલા આપણે બની ગયા છે. વટાણા ફોલે જાય એટલે શાક બનાવી નાખી, પછી શીરાવાનું થાય. તો વિડીયો બના રહેજો, આગળ આગળ વિડીયો જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વટાણા રાજુને ફૂલ નાખ્યા, આપણે વઘારવારી વટાણા ફૂટશે, તેલ બહુ આવી ગયું.
હા હે.
ઉડે આર્યા ને ના ઓલા આવે. આજે એમ શીરા વટાણા શાક બનાવી. અમે તો હજી ઘણા વાયા હે, પણ શું બનાવી હવે ફાલ આવશે, મોડા બેઠા એટલે આવી રીતે થોડું
હાલો.
હાલો, બે ત્રણ ટમેટા મારી નાખી, મસ્તીનું શાક બની જાય. આ ધાણા ભાજી જો હવે તમારે વાડીએ થઈ ગઈ. રાજુ અત્યારમાં મેં જા લે એ પાન પાન બીટ્યા છે. હાલો, કરીને કે વટાણા બધા અને બે ઠંડી વધારે ને એટલે એ ચૂલે બનાવી છે. ગાયના લોકલ ચૂલો ગળતો હોય તો શાક ને બધું બની જાય, નકર તો ગેસ છે ને લાઈટ સગડી છે આપણે, પણ અહીંયા કને ના બનાવી બપોરે 4 2 બનાવી. સિરાઈ બિરાઈ નવરા થઈ ગયા. જો મુનિયા પછી આયા હે બેવા સાબા પૈ દી કા. હવે તો લાઈટ સગડીમાં સા મૂક્યો. અને આજ તો હે ને હવામાન હાવ ફરી ગયું, આવું વાદળછાયા જેવું તડકો ને એવું થોડું થોડું છે, બહુ બહુ નથી, ઠંડી જેવું ને એવું છે. તો 11 થવા આવી હો. તો સા મૂક્યો હે. ટાઈટનું બહુ કામ નહીં. મનસાની વાડામાં નીંદ નાખે હે, બાપા ઋતિકને પતંગ સગાઈ દેશે અને રાજુને રજા હે, નિકિતાને જવાનું થાય છે. ખાંડ નથી, હાલો ડબલામાં કાઢવા જાય છે. ભુવા હા થઈ ગયા.
અધર ડબલું પીડ્યું છે મારે હેને ઠેઠ લાંબુ થવું છે બામાં સડી. જો બાપા પતંગ સગાવે. થોડોક રોપ લાયા હે, રીંગણી રોપ લાયેલો 2-3 દી થાય પીડ્યો હોય તે કેરો બાંધો નવરે ના હતી. જો મનસાઈ પેલા ધોરીએ ઓલા પાવડે પારકી નાખી, પછી મેં દંતારીએ હમું કરી નાખ્યું. હવે આપણે આ ખોખા કાઢીને ધૂળ આઈને પડી હતી ને આમાં પાથરી દેવી, પછી રીંગણી સોંપી દેવી. આ બીજું તો આ પડ્યું ને એમાં મા મહિના ઢોકળું બકાલું બીજું વાવી દીધું. પછી આપણે ભીંડો ને ગવાર ને સોરા ને એવું. હવે માણા ઉનાળે ચોમાસે રીંગણી વાવે. અત્યારે આ રોપ કર્યો હોય કે બારે માસ થાય તે આપણે થોડોક લાયેલો પીડ્યો હોય પછી સોંપી દેવી. ક્યારો આપણે કમ્પ્લીટ કરવા રહ્યો અસલ જ. જો અહીંયા મનસા ધૂળ પાથરે જો આ રહી.
સોપન કરી ચાલુ બારે માસી.
બારે માસ થાય આ રહી. મનસા આમ ખાડા કરે છે, બે બોન અહીંથી ક્યારો બાંધો. બાપાએ અસલ આમ સોકડી પાડી દીધી એટલે કે સોકડી સોકડીએ ખાડા કરવાના. એ ખાડા કરવા રે ને હું વાય વાય સોંપી દઉં. હાલે હવે એટલો. અને આ રે ને ધૂળામાં ભરી આ થોડુંક છે ને આમ મોરું પડવું છે. અને આ રીંગણી રહીની બારે માસ થાય એટલે આ સાઈડમાં કેરો રાખ્યો હોય, આને કોનું પડું હકી જાય ને તો આ કેરો એમને રે.
બોરા બહુ ભાવે એને, બોડીને તરત હાથ નાખી દે. સા હે બોરું? સા હે?
પી જાય છે અત્યારે ચાલુ ફોન કરી દીધી મોટર. જો પાણી, બીજું કઈ પાવાનું નથી. રીંગણી આપણે અસલ જ સોંપી દીધી. જો કેવા મસ્ત છોડવા પાઈ એટલે સોટી જાય અસલ. આઈન કોર આડું કરે એટલે ફૂટી ન જાય. હાલો આપણે બીજું કઈ ન પાવાનું, નકર તો મોટર ચાલુ રહે. વળી પાવ પાવ કરતા હતા જીરું ઓલું પાવું જીર્યું, પણ આ વાદળા થયા ને વાતાવરણ હાવ ફરી ગયું ને એટલે કે ન પાવું ન પાવું. એ હું કે આપણે જો અસલ જ ક્યારો સોંપી દીધો કમ્પ્લેટ. ને ભા બે હલાવે આમ. હાલો ઘડીક મોટર ચાલુ કરીએ ને તો હવે ક્યારો પાઈ દે. મારે પીવાનું પાણી ત્યાં ભરી લેવું. હાલો હા હે હા હે.
પાણા ઠોકશે જોઈએ.
જે ઋતિ કાંઈ ખાડે રમે. એ હાલે, એ જો હમણાં હાલે. નાખ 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 નાખ. હાલે, ખાડામાં પાણા નાખે હે. એ રાજુ, આ થોડોક પાવડો માર તો જીરામાં પાણી આવશે. આ કણે ધોર્યો હાંકડો પડે. જો જ્યો જો જ્યો જ્યો જ્યો. હાલો, પાણી ભરી લઉં હું થોડુંક પીવાનું, પછી મોટર ચાલુ નહીં કરે એટલે હારે હારે પાણી હોત ભરી લેવું. ખાલી કરી વાળું થોડુંક આમ પાણી પીવું પણ ઠંડુ બહુ આમ દાંત કરે. રાજુન બાબુ જો થાઈને ગયા હતા ને તે ગાંઠિયા મેં મગાવી, મેં લેતા આવજો ઋતિ ખાતી.
અને હું ખાઉં.
થોડાક આપણે પણ સાખી.
ના, 500 ગ્રામ લાવ્યો.
હા,
બધા ખાઈ હાટું જાજા જ લાવ્યો. વણેલા ગાંઠિયા.
વણેલા ગાંઠિયા જો.
અને કઢી.
કઢી આમાં છે જો. તો હાલો હવે થોડાક આપણે પણ કદાચ મારી જી કેવા લાગે છે. બીજા તો ઋતિક હજી લગભગ આવશે, પણ હાનનો બહુ મોડો આવશે એને. મારા બોના રાણી પેઠે રેખાની વાડી જવાના. નક્કી તો નિશાળ વાજી રાજુ આખે હમણાં આવશે. હાલો બધા ગાંઠિયા નાસ્તો કરવા. ના ભૂખ લાગી હતી, ખાવા ઊભી સારી હતી, મેં કઢી બઢી બનાવી, ગાંઠિયા ખાવા બેસી જાઓ. લ્યો. હાલો, ત્યારે 3, 3:30 જેવું થયું છે. હવે ટેડાન કરીએ એટલા જીરામ શેઢે રજકો વાઢવા પાયેલો હે, પણ થોડું થોડું લીલું પડશે, પણ તોય વાઢ લેવો હે. રાજુ આવે સલાહ કરે એમને, મેં કીધું આવજે તો હું હાલતી તવ વાઢવા. હાલી જો વાઢવા જો રજકો અસલ જ થઈ ગયો. હવે આમ વાઢે ખૂટે એવો નહીં, 3-4 દી તોય એક ખરી બે દી જ નીકળે, અડધું વાઢવું પડે અડધું. જો આવડો આવડો થઈ ગયો. પવન સગા કેવા અસલ ફરે. જો દાંતેડી કરી દઈ વાઢવાનું ચાલુ આપણે હવે, એટલો વઢાય એટલો બે ગાડી વાઢી પડશે. રાજુ આવે એ થોડો થોડોક વઢાવશે, બીજો હું વાઢીશ. હાલો વાઢવાનું કરી દઈ ચાલુ, એટલે ટેમસર માલને નિર્ણય થઈ જાય. અને પવન ફૂલે ફૂલે ઠંડી આજે એટલી ને એટલી પડશે. હવે ખીર આવે એટલે ઠંડી વધારે પડે, એટલે હવે તમને આખો દી આમ ઈમન ન થાય બહાર નીકળવું, મોથે નોથે બે એટલો ટાઈટ વાય અને વાડી રહેતા એને ફૂલે ફૂલ વાય. હાલો વાઢવાનું ચાલુ કરી દઈએ, વાતો નહીં ખૂટે આપણે એકલા એકલા વાઢવાનો હે. તો વઢાઈ ગયો કમ્પ્લીટ બે ગાડી. હવે ટ્રેક્ટરમાં લઈ જઈએ એટલે હારવી ન પડે. જો લીલું પડે થોડોક દોઢ ગાંઠ જેવો વાઢ્યો.
માનકા વાટ્યો રાજુ ટ્રેક્ટર લાવ્યો હતા, એને બાપુ આવ્યા એટલે પછી એમને થોડોક વટાઈ બીજો મેં વાટ લીધો તો એમ ધાર હવે ટ્રેક્ટરમાં લઈ જાવી એટલે માલ નાખી. એ લઈ લે, લઈ લે રાજુ, ઢાઈડીને લઈ લે. અહીંયા આપણે સુલે હરગાવા થાય, લઈ લે, કાંટા નથી. હાલો તો માલ ટોરને નીણ કરી નાખી, આપણે બીજું કંઈ કામ નથી. જો રાજુ ગામમાં જાય અને 500 જેવા ડબલા જેવા જો ઘઉં લે છે ને તો દાયણું એક કરવું છે હવે. એટલે સાંજે દરવારે બાજરાનું, કાલે દરવારે તો બાજરાનું ઘઉંનું એક બાકી છે. એ તો જાડું લાકડું મેં ઢળી લઈને ટાઈટ બહુ છે, સાંજે ફાફા થાય. હાલો ટ્રેક્ટર તો વહી ગયું, આપણે વાંહે વાતું કરવા રહ્યા હતા.
હાલો ડબ્બાને રચકો નાખવાનું કરી દીધું ચાલુ.
બોલ તો ખરો.
બોલે તો.
હાલો માલે નીણ નખાઈ દી કપલે.
હા.
ખાંડનો રચકો નાખવાનો સવારમાં પાન.
1 8 8 8 8 માલ લે ડટકુડો.
હાલો રાજુએ સા બનાવે તો રચકો વાટીને આવી પી નાખી. રાજુ સા ભાર હારો બનાવો નહીં?
હાલો બધા ચા પીવા. ચા પીવાની અત્યારે 4 વાગે ચા પીવાની કઈ મોજ જ અલગ હોય.
હા તૈયાર.
એમાં હું થાકી ગયા હોય ને અને ચા મળી જાય એટલે ઓકે થઈ જાય. તો હાલો ટ્રાય કરું કેવી બનાવી. હારી બારી નાખી, આદુ બધું નાખીને બધું.
ના રાજુ ચા હારો જ બનાવે. જો કોઈ પી મહેમાન પણ આવ્યું હોય કે પછી ઘરે પીવાનો હોય, મેં ઓછો બનાવ્યો છે. રાજુ અમારે તો બનાવ્યો થયો ને એટલે પછી વાડિયા રહેવા આવ્યા પછી કાંઈ ઈ ચા બનાવે. બાપા બહાર બેઠા ને તે બાપાને દેવા ગયો હોય અને આપણે પણ પી નાખી. શિયાળાને માખીઓનો ફૂલ પૂરો કંટાળો એટલે માખી.